આજે વાત કરવી છે ભારતીય નેલ્સન. અઢારમી સદીની અંદર મલબાર સમુદ્ર તટ ઉપર એક ભારતીય રક્ષકની નિમણૂક કરવામાં આવી હતી, જેમનું નામ હતું કાહનોજી આગ્રે. અને તે ખૂબ બહાદુર અને દેશભક્તિ તેના રગે રગમાં દોડતી હતી. કોઈ વિદેશી જહાજ તેને પૂછ્યા વગર ભારતની અંદર દાખલ ન થઈ શકતું. એક વખત તેઓ પોતાનું ફરજ બજાવી રહ્યા હતા, તે સમયે એક પોર્ટુગીઝ જહાજ આવી ચડે છે. તેની અંદર હથિયારો હતા અને તેમનો એક સરદાર એ હથિયારો સાથેનું જહાજ ભારતની અંદર મોકલવાનું હતું. આથી કાનોજી આગ્રેને ખરીદવા માટે તેમના સાથીઓને બોલાવે છે અને ઘણી બધી ભેટો લઈને એ સાથીઓ કાનોજી આગ્રે પાસે આવે છે અને કહે છે કે અમારા સરદારે તમને એક નાનકડી એવી ભેટ આપી છે. એમ કહીને એ ભેટોનો ઢગલો કરી દે છે. આગ્રે પૂછે છે કે આમાં છે શું? કે તમે જાતે જોઈ લો, અમારા સરદારે તમને નાનકડી એવી ભેટ આપી છે. એ કાનોજી આગ્રેએ એ કાપડ હટાવે છે તો હીરા, માણેક અને રત્નોથી એ ભરેલા હતા. એટલે પૂછે છે કે આ બધું શું છે અને તમે કોણ છો? ત્યારે કીધું કે તમે ચિંતા ન કરો, અમારા સરદાર તમારા મિત્ર બનવા માગે છે અને તમારી આ બધી ભેટો તમારા માટે છે અને એ તમે સહર્ષ સ્વીકારી લો. ત્યારે કાનોજી આગ્રેએ કીધું, એ બિલકુલ નહીં બને, મારા દેશને ખાતર મારે નામની પણ સંપત્તિ ન જોઈએ, મારે આ તમારા હીરા, માણેક, રત્નો શું કરવા, એ પાછા લઈ જાઓ અને તમે પણ પાછા જાઓ. જો તમારે ભારતમાં જવું હશે ને તો તમામ શસ્ત્રોનો ત્યાગ કરવો પડશે અને એ જ રીતે તમે ભારતની અંદર પ્રવેશ કરી શકશો અને તમારી આ ભેટ ઉપાડો. અને પેલા સાથીઓ શરમથી ઝૂકી ગયા અને એ કિંમતી ભેટો લઈને પોતાના સરદાર પાસે ગયા અને કહ્યું કે એને આપણે ખરીદી ન શક્યા. આવા હતા એ ભારતીય નેલ્સન. આજે પણ લોકો તેમને યાદ કરે છે, તેમની પ્રમાણિકતાને વંદન કરવાનું મન થાય.